ફ્લાવરિંગ તો વધારે લાગી જાય.
બનાવો એના વિશે તમામ માહિતી આ વિડીયોમાં.
આપી શકાય જેથી આપણો માલ વજનવાળો થાય, નિલેશભાઈ, ઉત્પાદન આપને સારું મળી શકે.
મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈઓ. તો આજે આપણે મગફળી અને સોયાબીન વિશે માહિતી આપવાની છે કે આપણે ફ્લાવરિંગની દવા તો એમાં છાંટી દીધી, વધારે ફ્લાવરિંગ પણ આપી દીધું, તેમાં માલ કઈ રીતના બનાવો એના વિશે તમામ માહિતી આ વિડીયોમાં મળશે. અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી. રાજુભાઈ.
રામ રામ બધા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે ફ્લાવરિંગની દવા જ્યારે છાંટતા હોય ને, ફ્લાવરિંગની દવા સાથે ફ્લાવરિંગ તો વધારે લાગી જાય. બાપુ, ખાસ બધા ખેડૂત મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આ વિડીયો તમે જોજો, તમને ઘણું બધું સમજાશે. એક છોડવાની કુદરતી કેપેસિટી છે નિલેશભાઈ, સમજજો ખેડૂત મિત્રો. મગફળીની હું તમને એક દાખલો આપું, પચાસ કુયા બેહાડવાની. આપણે ફ્લાવરિંગની દવા ન છાંટી એટલે કુદરતી એની કેપેસિટી છે પચાસ સુયા બેહાડવાની, બરોબર? હવે અહીંયા આપણે ફ્લાવરિંગની દવા છાંટી અથવા મોલ્યુકન છાંટી, વધારે ફ્લાવરિંગ લગાવી, વધારે હુયા બેહાડ્યા. પછી તો મેં જે તમને આગળ કીધું એમ કે પચાસ સુયા બેહાડવાની કુદરતી છોડવાની કેપેસિટી છે. તો આપણે એમાં જો કોઈ પોષણ ન આપી તો એ છોડવાની કેપેસિટી પચાસ દોડવાની છે, તો એને વધારે પોષણ આપવું પડે. જો ન આપી તો ઘણા ખેડૂતને તમે ફરિયાદ સાંભળી છે કે મગિયા રહી જાય, જે ઘણા મગિયા કહેતા હોય, ઘણા મીંગિયા કહેતા હોય, અથવા થોરું થઈ જાય અને મગફળીનો છોડવો નિલેશભાઈ સુહાઈ જતો હોય. આપણે પોષણ ન આપીએ એટલે જે એના અમુક દોડવા બનતા હોય એટલે એ છોડવાને પોષક તત્વો સુહાય. છોડ છોડ ઘણી વાર તમે જોયું છે કે પાંચસો દોડવા દોડવા બને એટલે આપણો છોડ નબળો પડી જતો હોય. એનો મતલબ છે ખેડૂત મિત્રો, એમાં પોષક તત્વ ઘટે. મેન પોષક તત્વ ક્યાં હોય તો કે પોટાશની બહુ જરૂર પડે, ફોસ્ફરસની જરૂર પડે અને ખાસ ખેડૂત મિત્રો બોરોનની બહુ મહત્વનું છે. બોરોનનું ઓછું આપવાનું છે પણ બહુ મહત્વનું છે. નિલેશભાઈ, ફલીકરણ કહીએ, તમે સાંભળ્યું છે ફલીકરણ, કે ફૂલમાંથી ફળ બનવા માટે બોરોનની બહુ જરૂર પડે. ખેડૂત મિત્રો, આ વાત ખાસ ધ્યાન રાખજો. જરૂર હા અમથી જ છે, કોઈ મોટો ખર્ચ નથી. અને કેલ્શિયમ, અટાણે મોટો પ્રશ્ન આવે, દોડવા કાળા થઈ જાય, એનું મેન કારણ કેલ્શિયમ પણ છે. તો એની વિગતવાર હું માહિતી આપીશ, કેમાં આવે, શું કિંમત હોય શકે, બન્યા રહેજો વિડીયોના અંત લગી. અને બીજું ખાસ, ઘણા ખેડૂત મિત્રો વિડીયો કટ કરીને જોઈને પછી કે આની કિંમત કેટલી છે, કેટલું નાખવાનું. અને બીજું એક કીધું, આપણે જે જમીનમાં પૂરતી ખાતરમાં કયું આપી શકાય જેથી આપણો માલ વજનવાળો થાય, નિલેશભાઈ, ઉત્પાદન આપને સારું મળી શકે. હવે વાત કરું બોરોન, કેલ્શિયમ બોરોન.
પણ મેં તમને આગળ વિડીયામાં પણ કીધું હતું કે નિલેશભાઈ, કેલ્શિયમ અને પોટાશને ભળે નહીં, ખાસ ધ્યાન રાખવું. માન લે આપણે બેને ભળતું નથી, પછી તને કોઈ મોકલે કે રાજુભાઈ પાસે જાતો આ ચીજ લે અથવા આ કામ કરીએ, તો આપણે બેને ભળતું નથી, ન ભળે તો શું થાય? કઈ કામ ભલે કાંઈ બીજું નુકસાન તો ન થાય, પણ કાંઈ કામ થવાનું. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, કેલ્શિયમ અને પોટેશિયમનો કોઈ દી મેળ ખાતો નથી. ઘણા સાથે પણ ફાયદાની જગ્યાએ નુકસાન. તમે જોયું છે ઘણા આપણે નીરજભાઈ દવા છાંટીને પછી પાનમાં ડાઘા થઈ જતા હોય, હા, અને અવરું કેમિકલ ઉત્પન્ન થતું હોય. નિષ્ણાતોનું પણ એવું કહેવું છે કે કેલ્શિયમ પોટેશિયમ ભેગું ભરતું નથી. પછી તે લિક્વિડમાં રૂપમાં લ્યો કે દાણાદારના રૂપમાં લ્યો, પણ કેલ્શિયમ બોરોન. અને હું તો અહીંથી એમ કહું નિલેશભાઈ કે પોટાશ છાંટી અને બે દી જવા દેવા જોઈએ, બે દી અથવા પાંચ દી પછી જ આપણે કેલ્શિયમનો છંટકાવ કરવાનો છે. મારે આ તમને વિગત હું કામ સમજાવવી પડી, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવ્યો હતો કે કેલ્શિયમ સાથે હું છાંટી? કેલ્શિયમ જરૂરી જ છે, સો ટકાની વાત છે, પણ પોટાશ સાથે નહીં. કેલ્શિયમ બોરોન બહુ ફર્સ્ટ ક્લાસ કામ છે ખેડૂત મિત્રો, અને આઈરિસ વાળાનું છે, જબરજસ્ત રિઝલ્ટ છે આનું, વર્ષોથી ખેડૂતમાં પ્રખ્યાત છે. હવે પોષક તત્વોની વધારે જરૂર પડશે, એટલે અમે આજે આ વિડીયો પોષક તત્વોનો જ લીધો. આપણે નાખવાનું છે ખેડૂત મિત્રો એક પપે એસી એસી ગ્રામ અથવા સો ગ્રામ. પણ અહીંયા બીજું હજી સમજાવી દો ઘણા ખેડૂત મિત્રો, આને આપણે દ્રાવણ કરવાનું દસ પંદર મિનિટ વહેલું રહીએ, કારણ કે પાણી સાથે આ ઘડીકમાં ભળતું ન હોય, ઓગળતું ન હોય. અલગ પ્લાસ્ટિકનું વાસણ લઈ અને આનું દ્રાવણ આપણે દસ પંદર મિનિટ રહેવા દેવાનું, સરખી રીતે હલાવવાનું રહીએ અને આમાંથી દસ પગ કરવા. ખેડૂત મિત્રો આની બજારમાં કિંમત છે બસો પચાસની આસપાસ, પચીસ ત્રીસ રૂપિયા અથવા પચાસ રૂપિયા એરિયા હોય ફેર પડતો હોય, પણ આ અંદાજિત કિંમત બસો ને પચાસ રૂપિયા એક કિલાની છે. નાખવાનું છે પપ્પે એસી થી સો ગ્રામ, પંદર લીટર પાણીની જ હોય. જે વનિતાનું માઇક્રો ન્યુટ્રેટ આવે ખેડૂત મિત્રો, બહુ જબરજસ્ત રિઝલ્ટ છે. મેં શાકભાજીમાં પણ છંટકાવ છંટકાવ કરેલ છે. તમે મારા આગળ વીડિયો જે શિયાળુ મોલમાં નિનેશભાઈ તમે જોઈ આવી છીએ કે બધા પોષક તત્વો પૂરા કરી દઈએ, સાથમાં એસિડ પણ આવે છે, એટલે બહુ જબરજસ્ત. બજારમાં કિંમત ચારસો પચાસની આસપાસ છે અને અંદાજિત કિંમત ચારસો પચાસ છે. નાખવાનું આપણે પપ્પે ત્રીસ ગ્રામ છે અને ત્રણસો ગ્રામનું આ પેકેટ આવે છે. ખેડૂત મિત્રોનું વજન ત્રણસો ગ્રામ છે, નાખવાનું ત્રીસ ગ્રામ છે પંદર લીટર પાણીમાં, અને કિંમત ચારસો પચાસની આસપાસ અંદર.
રાજુભાઈ, અત્યારે નિ- નિષ્ણાતો નાઇટ્રોજનની તો ના પાડે છે કે એનાથી રોગ જીવાત વધારે આવે છે, તો અત્યારે આપણે દોડવા ખોરા રહી જાય છે, મીંગિયા રહી જાય છે અને ખોરી રહી જાય છે માંડવી,
મિત્રો, જમીનની અંદર અત્યારે જમીનની અંદર જે ખાતર આપતા હોય એમાં નાઇટ્રોજન યુક્ત ખાતર આપવાથી રોગ જીવાત, ફૂગજન્ય રોગ વધતા હોય તો અત્યારે કયું આપી શકાય ખેડૂત મિત્રો? એક આવે કેલ્શિયમ નાઇટ્રેટ, જે નાખવાનું છે આપણે વીઘે પાંચ કિલો સોળ ગુઠાના વીઘામાં. બહુ સારા રિઝલ્ટ છે. જે મગિયામાં નિલેશભાઈ દાણા ભરાવવામાં જે આપણે છેલ્લે ઉતારો માંડવીનો કહીને અને ઘણા નીપજ ગયા, એ બહુ જબરજસ્ત આવે. ભેજ જ્યારે જમીનમાં ફૂલ હોય તો એ તમે જો કેલ્શિયમ નાઇટ્રેટ બધી કંપની બનાવે, એમાં વનિતા એગ્રો પણ બનાવે, બીજી કંપની બનાવે, તમે કોઈ પણ કંપનીનું લેજો. વીઘે પાંચ કિલો નાખવાનું છે. પચીસ કિલા બેગમાં પણ આવે છે, એક કિલા બેગમાં પણ આવે છે. બીજું આવે જેને વધારે પાણી લાગતું હોય, પછી મગફળી પીળી રહેતી હોય, ગ્રોથ ન કરતી હોય અને છેલ્લે માલ ભરવામાં બહુ જબરજસ્ત કામ છે મેગ્નેશિયમ સલ્ફર. સસ્તું પણ છે અને રિઝલ્ટ પણ સારું છે. વીઘે આપણે એ દસ કિલો નાખવાનું છે. ગમે ત્યાંથી તમને જ્યાંથી સસ્તું મળે ત્યાંથી લેજો, સારી કંપનીનું લેજો. મેગ્નેશિયમ સલ્ફર જે એક મહાધન એગ્રી પ્રો પ્લસ બહુ સારા રિઝલ્ટ છે. શિયાળામાં પણ જ્યારે ધાણા, ચણા, તરબૂચમાં પણ આ સટોલ છે અને શાકભાજીમાં પણ ખેડૂત મિત્રો અમે સટોલ છે. ફ્લાવરિંગમાં બહુ સારામાં સારું રિઝલ્ટ છે, જેમાં એમિનો એસિડ બધા પોષક તત્વો આવી જાય. અને આની કિંમત છે ખેડૂત મિત્રો અંદાજિત બજારમાં છસો રૂપિયાની આસપાસ કિંમત છે પાંચસો ગ્રામની, અને આપણે નાખવાનું છે પચીસ ગ્રામ. થોડુંક ઊંચું પડશે પણ રિઝલ્ટ બહુ સારામાં સારું છે. તમને કે અહીંયાથી જો બીજી કંપનીની જરૂરત તો પણ લઈ લેજો, બહુ સારામાં સારું છે, આઈરિસ વાળાનું છે. અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે અમારે નકરું બોરોન નાખવું હોય તો, તો ખેડૂત મિત્રો વનિતા વાળાનું બોરોન બહુ સારું કામ છે. આનું પણ આ આપણે નાખવાનું છે પોપે વીસ ગ્રામ. પાંચસો ગ્રામની કિંમત છે અંદાજિત, જે બજારમાં કિંમત હોય, પછી એરિયા વાઇઝ અલગ અલગ હોય. અમે જે અહીંથી કિંમત કહેતા હોય ખેડૂત મિત્રો અંદાજિત કહેતા હોય, કારણ કે એકસો એંશી રૂપિયા પાંચસો ગ્રામની કિંમત છે. નાખવાનું છે આપણે વીસ થી પચીસ ગ્રામ બોરોન વનિતાનું, બહુ સારામાં સારું રિઝલ્ટ છે. આઈરિસનું ખેડૂત મિત્રો બહુ આનું પણ સારું કામ છે, જે આપણી મગફળી પીળી થતી હોય, પછી ગ્રોથમાં પણ કામ છે, એમિનો એસિડ પણ આવે છે, બધા પોષક તત્વો પણ આવી જાય છે. કિંમત છે પાંચસો ગ્રામની અંદાજિત બજાર કિંમત બસો ને પચાસ રૂપિયાની આસપાસ છે. નાખવાનું છે આપણે સો થી એસી ગ્રામ પંદર લીટર પાણીમાં બહુ સારું રિઝલ્ટ છે. તમારે અહીંયા અમે જોતા રહેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ અમે ફંગીસાઇડનો જ વિડીયો બનાવીશું, જેમાં અલગ અલગ કંપનીના બ્રાન્ડેડ કંપનીના ક્યાં ફંગીસાઇડ છાંટી શકાય, શું એની અંદાજિત કિંમત હોય, જેમ કે બાયરનો નેટિયો, પ્રાયોક્સર વગેરે. તો બન્યા રહેજો અમારી ચેનલ સાથે.
તો ખેડૂત મિત્રો, અને અમારી જે પણ માહિતી હોય કે અમારા અનુભવ તમારે આપતા હોય અને અમે વોટર સોલ્યુબલ વિશે માહિતી આપતા હોય તો વોટર સોલ્યુબલ ખાતર.
ત્યારે નિલેશભાઈ મને એવું લાગે કે વોટર સોલ્યુબલ ખાતર આવ્યા પછી અને જે આ બધા પોષક તત્વો આવ્યા પછી મોરથી તો આપને કંઈ જ્ઞાન નહોતું, એટલું સંશોધન નહોતું, પણ જ્યારથી વોટર સોલ્યુબલ ખાતર માઇક્રોન્યુટ્રેન્ટ એમાં એવું થતું હોય કે આપણે જે પાયામાં આપતા હોય ને, ઘણીવાર વરસાદ વધારે થઈ જાય તો એ તણાઈ જતા હોય, જમીનમાં ઊંડે ઉતરી જતા હોય. પણ સ્પ્રે દ્વારા આપી, માન લો નીલેશભાઈ, એક નાનકડો દાખલો આપું તમને કે આપણે તમે કે હું કે કોઈ આપણો ઘરનો સભ્ય બીમાર હોય, ખાઈ ન શકતું હોય, તો આપણે એને બાટલો ચડાવીને પોષક તત્વો પોષણ આપતા હોય. એવું જ છે આ માઇક્રોન્યુટ્રન્ટ. સીધું એક થી બે દિવસમાં નિલેશભાઈ કામ કરતું થઈ જાય. અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે વોટર સોલ્યુબલ ખાતર કેટલા દિવસ સુધી કામ આપતું હોય? તો ખેડૂત મિત્રો, મારો અનુભવ એમ કે આશરે પંદર દિવસ સુધી કામ આપતું હોય. પછી તમે કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર લ્યો, પછી માઇક્રો, અને હકીકત આપણે નીલેશભાઈ જરૂર પણ પંદર દિવસની જ પડતી હોય, અને એવી કઈ જરૂર લાગે તો બીજો ડોઝ મારી દઈએ.
ખેડૂત મિત્રો, પોષક તત્વો વિશે વિડીયો કેવો લાગે ખાસ કોમેન્ટ કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો, કારણ કે સસ્તું અને સારું રિઝલ્ટ અત્યારે આવવા માંડ્યા છે. રાજુભાઈ કીધું કે વોટર સોલ્યુબલ ખાતર સસ્તું હોય અને સારું રિઝલ્ટ મળતું હોય. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બધા ખેડૂત ભાઈ વિડીયો જોવે છે પણ લાઈક નથી કરતા, તો લાઈક પણ કરતા રહેજો. બસ, હર મહાદેવ. જય.